દક્ષિણ ગુજરાતના સોમનાથથી સુવિખ્યાત જંબુસર તાલુકાના કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ તીર્થ ખાતે ધામધૂમથી મહાશિવરાત્રીનો ભાતીગળ મેળો ભરાયો હતો. આ હોવાના તથા સ્તંભેશ્વર મહાદેવજીના દર્શન અર્થે શિવ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હોવાના તથા સ્તંભેશ્વર તીર્થસ્થાને શિવ ભક્તોએ મોટી સંખ્યામાં પૂજા અર્ચના કરી શિવમગ્ન બન્યા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. જંબુસર તાલુકાના કાવી પાસે કંબોઈ ગામના નયનમન દરિયાકાંઠે સ્તંભેર મહાદેવનું ભવ્ય મંદિર આવેલું છે, જે મંદિર દક્ષિણ ગુજરાતનું મિની સોમનાથ તરીકે સુપ્રસિદ્ધ પામ્યું છે. દરિયાકાંઠે શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયેલા ભગવાન શંકર શ્રી કૃપા પામવા માટે હજારો ભક્તો ઉમટી પડે છે. મંદિરના પટાંગણમાં બેસીને દરિયાના ઉછળતા મોજા જોવામાં આહલાદક આનંદની અનુભૂતિ થાય છે. સંપત્તિભેર તીર્થધામની વિશેષતા એ છે કે અહીં શિવલિંગને જળાભિષેક કરવા માટે સમુદ્ર દિવસમાં બે વખત જાતે આવે છે. દરમિયાન બબ્બે વખત સર્જાતી આ કુદરતી પ્રક્રિયા જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે અને સમુદ્રમાં આરતી, ભરતી અને આવતી ઓઠની ક્રિયાનું સર્જન માત્ર આ સ્થળ પર જ થયું હોય તેમ જણાય છે. ભરતીની પ્રક્રિયા દરમિયાન ભગવાન સ્તંભેશ્વરનું આખું શિવલિંગ ડૂબી જાય છે, જાણે તેઓ થોડા સમય માટે ભક્તોથી દૂર ધ્યાન અવસ્થામાં જતા રહ્યા છે. ઓટના સમયે દરિયાના પાણીમાંથી ધીરે ધીરે જાણે સાક્ષાત ભગવાન શિવ પ્રકટ થતા હોય તેમ જણાય છે. સ્તંભેશ્વર તીર્થધામ જંબુસર તાલુકાના કાવી ગામ પાસે આવેલા, જ્યાં સ્તંભેશ્વર મંદિરે શિવરાત્રી નિમિત્તે ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં શિવ ભક્તો દર્શન અર્થે ઉમટી પડ્યા હતા. શિવ મહાશિવરાત્રીના દિવસે ગુજરાત તેમજ વિવિધ રાજ્યોના અંતે ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં આવ્યા હતા. સ્તંભેશ્વર મહાદેવ મંદિરે ભક્તોએ પૂજા અર્ચના અને મહાપ્રસાદી ગ્રહણ કરી શિવ ભક્તિમાં મગન થયા હતા.
આજે મહાશિવરાત્રિનો પવિત્ર તહેવાર આખા દેશમાં ખૂબ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આખું જગત આજે ઉજવી રહ્યો છે. ભગવાન શિવ એમની મહિમા આજે મહાશિવરાત્રિના દિવસે એટલી બધી અપરંપાર છે કે જેનો કોઈ હિસાબ નથી. આજે આપણે જે જગ્યા ઉપર બેઠા છે એ જગ્યાએ ભગવાન સ્તંભેશ્વર મહાદેવના નામથી આખું જગત આજે એમને ઓળખતો હોય છે. આ જગ્યાએ નવ નદીનો સંગમ થાય છે અને આ સંગમ સ્થળ ઉપર ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું શિવલિંગ આપણે બધા જોઈ રહ્યા છે.
અહીંયા આજે આપણે શ્રી સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ ભરૂચ જિલ્લા ખાતે અહીંયા આજે મહાશિવરાત્રિના મહાપર્વ પર દોઢથી બે લાખ માણસોનું માનવ મેલાવડું ઉમટ્યું છે. અને આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા સમુદ્ર દેવતા દિવસમાં બે વાર આવે છે અને પોતાના જળથી જ મહાદેવનો સ્વયં અભિષેક કરે છે. એવો એક પણ દિવસ નથી જાતો જ્યારે સમુદ્ર દેવતા એના પાણીથી મહાદેવનો અભિષેક ના કરતા હોય. જ્યારે ભરતી આવે છે આ મંદિરમાં ત્યારે આ મંદિર દસથી બાર ફૂટ સુધી ડૂબી જાય છે.
Bureau report, Janadesh news, Bharuch.